તુલસીને પાણી આપવાથી પાપોનો નાશ થાય છે. શ્રી કૃષ્ણની રહસ્યમય કથા. એક શાંત સાંજે દ્વારકાના રાજમહેલમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સોનેરી સિંહાસન પર બિરાજમાન હતા. તેમની સામે દેવી સત્યભામા બેઠા હતા, જેમની આંખોમાં ઉત્સુકતા ઝળકી રહી હતી. બહાર ગોમતી નદીનું પાણી ધીમે ધીમે વહી રહ્યું હતું અને હવામાં તુલસીની સુગંધ ફેલાઈ રહી હતી. શ્રી કૃષ્ણ દરરોજ સવારે નિયમિત રીતે તુલસીના છોડને પાણી આપતા અને તેની પૂજા કરતા. સત્યભામા આ દૃશ્ય ઘણા દિવસોથી જોતા હતા, પરંતુ આજે તેમના મનમાં એક રહસ્ય જાગ્યું. હે નાથ, સત્યભામાએ શાંત સ્વરે પૂછ્યું, તમે તો ત્રણ લોકના સ્વામી છો, દેવતાઓ પણ તમારી આજ્ઞા માને છે, તો આ નાનકડા તુલસીના છોડને રોજ પાણી આપવા પાછળ શું રહસ્ય છે? આમાં એવું તે શું છે જે તમને આટલું પ્રિય લાગે છે? શ્રી કૃષ્ણે તેમની રહસ્યમય મુસ્કાન સાથે સત્યભામા તરફ જોયું અને બોલ્યા, હે સત્યભામા, તુલસી માત્ર છોડ નથી, તે મારા હૃદયનો એક ભાગ છે. તેમાં ભગવાન વિષ્ણુની શક્તિ અને માતા લક્ષ્મીની કૃપા વસે છે. પરંતુ આ રહસ્ય તને સમજાય તે માટે હું તને એક રોમાંચક કથા કહીશ. ધ્યાનથી સાંભળ, કારણ કે આ કથામાં જ તુલસીની મહિમાનો જવાબ છુપાયેલો છે. પાપી રાઘવનો પ્રવેશ. પ્રાચીન સમયમાં ગોમતી નદીના કિનારે એક નાનું ગામ હતું. ત્યાં રાઘવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. રાઘવ જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ તેનું જીવન પાપના અંધકારમાં ડૂબેલું હતું. તે ચોરીનો માહિર હતો, જુગારનો ચાહક હતો અને રાત્રે શરાબના નશામાં ડૂબીને ગામમાં ગુંડાગીરી કરતો. ગામના લોકો તેને પાપનો રાક્ષસ કહેતા અને તેનાથી દૂર રહેતા. રાઘવના મનમાં ભગવાનનું નામ લેવાનો વિચાર પણ ક્યારે આવ્યો ન હતો. તેનું એકમાત્ર ધ્યેય હતું ધન અને સુખની લાલસા. એક દિવસ ગામના લોકોએ રાઘવને હાંકી કાઢ્યો. ગુસ્સે ભરાયેલો રાઘવ બોલ્યો, હું દ્વારકા જઈશ અને ત્યાં મારું નસીબ ચમકાવીશ. તે પોતાનું ઝોલું ઉપાડીને દ્વારકા તરફ નીકળી પડ્યો. રસ્તામાં ગોમતી નદીના કિનારે તે એક પ્રાચીન આશ્રમ પાસે થોભ્યો. આશ્રમની બહારથી ભગવાન વિષ્ણુના ભજનોનો મધુર અવાજ આવતો હતો. રાઘવે અંદર જોયું, વિદ્વાન બ્રાહ્મણો પુરાણોનું પઠન કરી રહ્યા હતા અને આશ્રમના મધ્યમાં એક લીલોતરી તુલસીનો છોડ શોભી રહ્યો હતો.
તેની આસપાસ બ્રાહ્મણો પાણી રેડતા અને મંત્રોચ્ચાર કરતા હતા. રાઘવે વિચાર્યું, આ લોકો પાસે ઘણું ધન હશે. અહીં રોકાઈને રાતે ચોરી કરી લઈશ. તેણે બ્રાહ્મણો સામે હાથ જોડીને કહ્યું, હે મહાત્માઓ, હું એક થાકેલો મુસાફિર છું, મને અહીં રહેવા દો. બ્રાહ્મણોએ તેના પર દયા કરી અને તેને આશ્રમમાં સ્થાન આપ્યું. તુલસીનો રહસ્યમય સ્પર્શ. આશ્રમમાં રાઘવનું જીવન શરૂ થયું. દરરોજ સવારે બ્રાહ્મણો તુલસીને પાણી આપતા. રાઘવ આ બધું જોતો અને મનમાં હસતો, આ લોકો આ નાના છોડને આટલું માને છે, કેટલા મૂર્ખ છે. પરંતુ એક દિવસ બ્રાહ્મણો નદીએ સ્નાન કરવા ગયા ત્યારે રાઘવે એક વાસણમાં પાણી ભર્યું અને તુલસી પર રેડી દીધું. આ લોકોને લાગશે કે હું પણ તેમની જેમ ભક્ત છું અને તેઓ મારા પર વિશ્વાસ કરશે, એવું વિચારીને તેણે આ કર્યું. તેને ખબર ન હતી કે તે એક એવા રહસ્યનો હિસ્સો બની રહ્યો છે જે તેનું ભાગ્ય બદલી નાખશે. દિવસો વીતતા ગયા. રાઘવ એક મહિના સુધી આશ્રમમાં રહ્યો. રોજ સવારે તે તુલસીને પાણી આપતો, પરંતુ તેનો ઈરાદો હજુ પણ ચોરી કરવાનો જ હતો. આશ્રમમાં રહીને તે ભગવાન વિષ્ણુના ભજનો સાંભળતો, ગીતાના શ્લોકોનું શ્રવણ કરતો. એક રાતે તેણે નક્કી કર્યું, આજે હું બ્રાહ્મણોનું ધન ચોરી કરીને ભાગી જઈશ. પરંતુ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. મૃત્યુનો રોમાંચ. તે રાત્રે જ્યારે રાઘવ ચોરીની યોજના બનાવી રહ્યો હતો, ત્યાં એક કાળો સાપ ઝાડીમાંથી નીકળ્યો. તેની આંખો લાલ હતી અને તે ઝડપથી રાઘવ તરફ આગળ વધ્યો. રાઘવે ભાગવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાપે તેના પગમાં ડંખ મારી દીધો. રાઘવ ચીસો પાડીને જમીન પર પડ્યો. ઝેર તેના શરીરમાં ફેલાવા લાગ્યું અને થોડી જ ક્ષણોમાં તેનું મૃત્યુ થઈ ગયું. સવારે બ્રાહ્મણોએ તેને મૃત જોયો. તેમણે શોક વ્યક્ત કર્યો અને તુલસીના પાન તથા પાણી તેના મુખમાં નાખીને અંતિમ વિધિ કરી. પરંતુ રહસ્ય હજુ બાકી હતું. અચાનક આકાશમાંથી ભયંકર ગર્જના સંભળાઈ અને યમદૂતો પ્રગટ થયા. તેમની આંખો અગ્નિની જેમ ચમકતી હતી. તેમણે રાઘવના આત્માને સાંકળોથી બાંધીને યમલોક તરફ ખેંચવાનું શરૂ કર્યું. રાઘવ ગભરાઈ ગયો અને ચીસો પાડવા લાગ્યો, હે દૂતો, મને ક્યાં લઈ જાઓ છો? મેં શું ખોટું કર્યું? યમદૂતોએ ગર્જના કરીને કહ્યું, હે પાપી, તે આખું જીવન ચોરી, જુગાર અને અધર્મમાં વિતાવ્યું. હવે તને નરકની આગમાં બાળીશું. નરકનું રહસ્ય. યમલોકમાં રાઘવને યમરાજની સભામાં લાવવામાં આવ્યો.
યમરાજનું રૌદ્ર સ્વરૂપ જોઈને રાઘવનો આત્મા ધ્રુજવા લાગ્યો. ચિત્રગુપ્તે એક વિશાળ પુસ્તક ખોલ્યું અને બોલ્યા, હે યમરાજ, આ રાઘવે જન્મથી મૃત્યુ સુધી એક પણ પુણ્ય કર્યું નથી. તેનું જીવન પાપના ડુંગર જેવું છે. તેને કુંભીપાક નરકમાં નાખો. યમરાજે ગંભીર સ્વરે કહ્યું, આ પાપીને ઉકળતા તેલના કડાહમાં ફેંકો. યમદૂતોએ રાઘવને ખેંચીને નરકના એક ભયંકર ખાડામાં લઈ ગયા. ત્યાં ઉકળતું તેલ આગની જેમ લાલ થઈને ઉછળી રહ્યું હતું. રાઘવ ચીસો પાડવા લાગ્યો, મને બચાવો! પરંતુ યમદૂતોએ તેને તેલના કડાહમાં ફેંકી દીધો. અને ત્યાં જ એક અજાયબી બની. જે તેલ ઉકળી રહ્યું હતું તે એકાએક ઠંડુ થઈ ગયું. આગ બુઝાઈ ગઈ અને નરકમાં એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ. યમદૂતો સ્તબ્ધ થઈ ગયા. આ શું થયું? તેઓ દોડતા યમરાજ પાસે પહોંચ્યા અને બોલ્યા, હે ધર્મરાજ, આ પાપીને નરકમાં નાખ્યો, પણ તેલ ઠંડુ થઈ ગયું, આગ બુઝાઈ ગઈ. આ કેવું રહસ્ય છે? નારદ મુનિનું રહસ્યોદ્ઘાટન. યમરાજ પણ આશ્ચર્યમાં પડી ગયા. ત્યાં જ આકાશમાંથી વીણાનો મધુર નાદ સંભળાયો અને દેવર્ષિ નારદ પ્રગટ થયા. તેમના ચહેરા પર રહસ્યમય હાસ્ય હતું. યમરાજે તેમનું સ્વાગત કર્યું અને ઘટના જણાવી. નારદજી હસ્યા અને બોલ્યા, હે યમરાજ, આ રાઘવ ભલે પાપી હતો, પરંતુ તેના જીવનમાં એક એવું કાર્ય થયું જે તમે જોઈ શક્યા નહીં. તે એક મહિના સુધી વિષ્ણુ ભક્તોની સંગતમાં રહ્યો અને દરરોજ તુલસીને પાણી આપતો હતો. ભલે તેનો ઈરાદો ખોટો હતો, પરંતુ તુલસીની શક્તિ એટલી મહાન છે કે તેણે આ પાપીના કરોડો પાપો એક ક્ષણમાં બાળી નાખ્યા. આ રાઘવ હવે નરકનો નહીં, વિષ્ણુલોકનો હકદાર છે. યમરાજે નારદજીની વાત સાંભળી અને આદેશ આપ્યો, આ રાઘવને નરકમાંથી બહાર કાઢો અને વિષ્ણુલોક પહોંચાડો. યમદૂતોએ રાઘવના આત્માને નરકમાંથી બહાર કાઢ્યો અને તે વિષ્ણુલોકમાં પહોંચ્યો, જ્યાં તેને શાંતિ અને મોક્ષ મળ્યો. શ્રી કૃષ્ણનો રહસ્યમય સંદેશ. કથા પૂરી કરીને શ્રી કૃષ્ણે સત્યભામા તરફ જોયું અને બોલ્યા, હે સત્યભામા, સમજી ગઈ. તુલસીને પાણી આપવાથી પાપીના પણ પાપો નાશ પામે છે. તેનું એક પાન મારી પૂજાને પવિત્ર બનાવે છે. ભગવાન વિષ્ણુ તુલસી વિના કોઈ પ્રસાદ સ્વીકારતા નથી. જે ઘરમાં તુલસી હોય ત્યાં હું સદાય વસું છું. સત્યભામા ભક્તિથી ભરાઈ ગયા અને બોલ્યા, હે નાથ, આજથી હું પણ તુલસીની સેવા કરીશ. શ્રી કૃષ્ણે હસીને કહ્યું, જે આ કથા સાંભળે છે તેના પાપો પણ ધોવાઈ જાય છે.
તુલસી મારી ભક્તિનું રહસ્ય છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.